જો બધા અલગ અલગ બિલ્ડિંગ છે. ચાંદ, દુબઈનો ચાંદ. આ રાઈડ કઈ છે ને એ નામ તમારે કમેન્ટમાં કહેવાનું છે, કેમ કે મને નથી ખબર. જુઓ અહીંયા છે ને થ્રીડી રે, થ્રીડીમાં બધું છોકરાને છે મિત્રો તમારા બીજા ભાગમાં. અને આપણે ટિકિટને લઈ લીધી છે. જગો ટિકિટ લઈને વી આવ્યો છે ને આપણે હવે અંદર એન્ટ્રી કરવી છે. તો લોકેશન બહુ જોરદાર છે, તો લોકેશન આ રીતનું રહેશે કંઈક. તો હાલો આપણે અંદર જવી, બને રહેજો આગળ વિડીયોમાં, મેળો બહુ મજા આવે એવો છે. તો જો આપણે અંદર એન્ટ્રી છે ને, અંદર આવી એન્ટ્રી છે પહેલાં અંદર જવાની. દિલ્હી ગેટ, કયો ગેટ છે? હા, બધું દુબઈ જેવું છે, બહુ જોરદાર છે. ભાવુની તો અહીંયા આવી ગયા, તમે વીડિયો જોયો છે. આપણે પહેલી વખત આવી છે. જો કમ ટુ દુબઈ, જો ઓહો જોરદાર લોકેશન હો. પણ તો દુબઈ જ છે એક નંબર. બધા ફોટો પાડવાનું બધું લોકેશન છે ને બહુ જોરદાર છે. તો મેળાનું શરૂઆત છે ને, બધા ફોટો પાડવામાં જ લાગેલા છે અત્યારે. આ બધી સિટી એવી બનાવેલી છે ફોટા માટેનું સ્પેશિયલ. જો આ કયું છે બુર્જ ખલીફા. તો જો ફેમિલી, આ છે ને બિલ્ડિંગ છે, બહુ મોટું બનાવેલું છે બધું, આપણને ખબર તો નથી ને. આ ગેટ કહેવાય કાંક. જો બધા અલગ અલગ બિલ્ડિંગ છે. ચાંદ, દુબઈનો ચાંદ. મિત્રો આપણે અહીંથી નીકળી ગયા છીએ અને આપણે છે ને બધું આ ખરીદી કરવાની છે. વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, સો રૂપિયા, દોઢસો, બસો રૂપિયા, અલગ અલગ ભાવનું બધી વસ્તુ છે. તો બધું નાનું મોટું રમકડું બધું છે. અને આ બાજુ છે ને લેડીઝનું છે બધું, કટલેરીનું છે, બુટિયાને એવું જે કાંઈ કહેવાય ને તે આપણે બધું જોઈ બાજુ. વરદેવનું મારે ધ્યાન રાખવું પડે, કેમ કે મારા હાથમાં છે. જુઓ તો જો આ રીતનું લેડીઝનું બધું છે. મમતાની અંદર જાય છે હવે, જોઈ છે કઈ લે તો મસ્ત મસ્ત બધું છે. કટલેરી છે બધી લેડીઝ માટેની. જુઓ આ એ બધી અલગ અલગ છે. કેટલાની? પચાસ રૂપિયાની છે બધી. જુઓ અલગ અલગ વેરાયટી છે બધી. આ છે ને રમકડાના સ્ટોલ છે. જો આ બધી ડીશું ને એવું છે એની પર પચાસ રૂપિયા, સાઠ રૂપિયાનું સેલ જેવું છે. સો રૂપિયા અલગ અલગ ડીશનું છે બધું, અલગ અલગ વેરાયટી છે. જુઓ, સાઠ રૂપિયા, સો રૂપિયા અલગ અલગ ભાવમાં છે. આપણે અંદર તો નથી જવું, કેમ કે હરદેવને બધાને તો આગળ આગળ આવી જાય છે, એટલે બધાનું ધ્યાન રાખવાનું છે. જુઓ, આ શું છે? ફોટા ફ્રેમ. હે, ફોટા ફ્રેમ છે. હે હા, જોવા પડે ફોન. ફોટા ફ્રેમ બહુ મસ્ત છે. જોવો બધી. અહીંયા છે ને પાણીની બોટલો ને એવું છે, નાની નાની બોટલો છે. જુઓ, બધી અલગ અલગ છે બોટલો. જુઓ, ને આ બાજુ કાચ કાચ ને બવણી ને એવું બધું છે. મેળામાં આપણે અંદર ગયા જ નથી, મેળો તો અંદર જ છે ઓલપા. આ બધું જ્યાંથી ફરતા ફરતા જ નીકળવી છે, ઘરે જઈને નાખવાની. બાપુ જો, આ બાપુએ ગાડી લઈ લીધી છે. જો આ શાકભાજી કટરનું મશીન છે, બધા અલગ અલગ છે. અને આ છે ને બધું લેડીઝ લેડીઝનું વધારે, આપણું ઓછું, જેન્ટ્સનું. જો ડ્રેસ ને એવું તે બધું છે ને લેડીઝ માટેનું છે. આમાં ડ્રેસ ને એવું છે, કુર્તી ને એવું. આ બાજુ બંગડીયું ને એવું છે, બધું અલગ અલગ છે. જો વેરાયટીમાં બધી લાઇટિંગ છે ને, લાઇટિંગમાં તમને સરખું દેખાય એટલે વધારે લાઇટું કરે. જુઓ, આ બધું લેડીઝનું બધી ટોટલિંગ વસ્તુ. જુઓ, મમતાની આગળ મને ગોતે છે. જુઓ, પૂતળી છે ને, ઢીંગલી કે મસ્ત છે. જુઓ, અલગ અલગ છે હો, મસ્ત મસ્ત. નાના નાના પર્સ છે છોકરીઓ માટે. મમતાની એનું શોપિંગ તો ચાલુ જ છે બધાની. તો અહીંયા છે ને આપણે દુકાન તો ખૂટે એમ જ નથી, બધી અલગ અલગ શોપ છે બધી. તો આપણે સીધું છે ને અંદર મેળામાં જવું છે, કેમ કે પછી બહુ વિડીયો મોટો બનશે ને, મારામાં ચાર્જ છે ને બેટરી ઓછી છે, એટલે આપણે અંદર સીધા જવા દેવી. આ બધી ગેમ છે, અલગ અલગ ગેમ છે બધી. જુઓ, આ રિંગ છે ને આમાં નાખવાની આવે, જે વસ્તુ લાગે એ આપણે. એનાથી આગળ બીજી એવી ને એવી જ છે. અહીંયા બધી મોટી વસ્તુ છે. જો આમાં ટીવી હશે, ટીવી, કુલર, બધું મોટી મોટી વસ્તુ છે આમાં. આમાં કઈ રીતનું છે, આપણે નંબર નીકળે કે આ બોલ ઘા કરવાના આવે, આ બોલ આમાં નાખવાના એટલે એ પ્રમાણે નંબર આવે, એ નંબર પ્રમાણે આ એ નંબર પ્રમાણે છે ને આમાં ઇનામ નીકળે એ રીતનું છે. અહીંયા છે ને થ્રીડી છે, થ્રીડીમાં બધું છોકરાને અલગ અલગ રાઈડ કરાવે. જો આપણે મેળામાં અંદર આવી ગયા છીએ. તો આ બહુ જોરદાર મેળો છે. હાલો આપણે આગળ આગળ લાવી છીએ, બનાવી રહેજો આગળ વિડીયોમાં. નાના બાળકો માટે ઝૂલો અને આ મોટાને બધા રાઈડ, અલગ અલગ રાઈડ છે બધી. ફેમિલી, આ રાઈડ કઈ છે ને એ નામ તમારે કમેન્ટમાં કહેવાનું છે, કેમ કે મને નથી ખબર. જુઓ આ કેવી રાઈડ છે આપણને નથી ખબર, નામ નથી આવડતું. કમેન્ટ કરી દેજો આ રાઈડનું નામ શું છે. જુઓ આને તો આપણે ખબર જ છે, સગડોળ. જીનુને તો અહીંયા જાવું જાવું કે છે, વિમાનમાં બેહવું ને બધા વેન કરે છે. બધા ઊભા જેસીબી સાના મનાયા. તો હરદેવને હરદેવ હરદેવ ને જીનુ બે બેસી જશે આમાં. જુઓ રાઈડ કરે છે. હરદેવનું મોઢું ફાટી રહ્યું વિમાનમાં બેઠો છે તો. જો આને જવું છે, તારે જવું ને તું?
એની બેહું છે.
જો હાથ લાંબા કરવા મળ્યો છે. હું જો જવું છે આમાં. બોલ હોડકી છે, લાડ બધો મોટો બહુ મેળો છે, બહુ મોટો મેળો છે હો બાપા. હા બીજું સગડોળ છે આ બાજુ, બે ત્રણ એવા મોટા છે. જો આપણે તો થાકી ગયા છીએ, કેમ કે આમથી આમ હાલી હાલી નકરું. જો આન પર હોડકી ને એવું બધું અલગ અલગ છે, કેન્ડી, ગુલ્ફી, પછી આ શું છે ગ્રીન મસાલા, ચણા મસાલા. મમતાની આગળ આગળ હાલ્યા જાય છે. બધું અલગ અલગ રાઈડમાં જોવે છે બધાય. બેસવાનું તો આપણે ક્યાંય નથી, કેમ કે આપણે હેતને ને હરદેવને છે ને રાખવા ભીં પડી જાય નકર. જો કોઈ પણ રમકડા લઈ લો સો રૂપિયાના. દવો સેલ છે સેલ. મમતાની આવી ગયા છે. મેળો અહીંયા એન્ડ થાય છે, કેમ કે આપણે સામે હતા દુબઈ. દુબઈમાં ફરી ફરીને આ બધું ફરીને આવ્યા. આ બધું જો આ બધું ફરી ફરીને આવ્યા ને આપણે અહીંયા એન્ડ કરવાનું છે. કારણ કે આપણે મેળામાંથી બહાર નીકળી ગયા, એન્ટર થઈ ગયા છીએ. જો મેળામાંથી બહાર નીકળી ગયા છીએ. હવે હવે આવી છે આપણે ગાડી ગાડી પાર્કિંગ કરી છે બહાર.
જો આવી ગયા છે અમારા અમારા મેમ્બર જે કઈ હતા બધા આવી ગયા છે બહાર. મજા આવી ને?
હા, બહુ મજા આવી હો.
એમ કે બહાર તો અંદર તો શૂટ થાય એમ હતું નહીં બરોબર, આનો અવાજ ને એવું.
હા, પણ એમાં એમ છે કે કેમ કે મને બધા બેહવામાં જ બહુ બીક લાગે છે. આપણે બેહી તો નહીં, કેમ કે છોકરા હાસવા કે બેહવા જાવ.
ના બે હવા તો આપણે નહીં. હમ તો હાલો હશે ને જાવી છીએ બહાર હજી, ત્યાં જાવી કઈ નક્કી નથી. તો આપણે છે ને મેળામાંથી સીધા ઘરે વહી આવ્યા છીએ. જમવાનું છે ને અત્યારે આપણે ઘરે લઈને વહી આવ્યા છીએ. જો ચાઇનીઝ ભેળ છે અને ગુજરાતી ભાણું લઈને વહી આવ્યા છીએ, કેમ કે પછી હોટલમાં ગળદી હોય અત્યારે રવિવાર છે આજ, એટલે એટલે આપણે સીધા રૂમે જ લઈને વહી આવ્યા. ત્યાં નિરાશી છોકરા ખાઈએ કે અને આપણે ખાઈએ કે એમ. તો હરદેવે ખાવાનું શરૂ કરી દીધું છે. તો હાલો આપણે જમી લેવી અને જો કોઈક બે હવા આવે હવે તો નકર વીડિયો આપણે પૂરો કરી દેવાય. તો જો જગવાની છે ને જમીન અત્યારે વહી ગયા છે હવે, અને આપણે હવે હુવાની તૈયારી કરી નાખી છે.
જો આ હદે હાટું લાવ્યા છે ઈ. આ યેતું હાટું છે ને, યેતું જેખું.
હા, રમકડા બે એના.
અમે બીજું કઈ તો કઈ નથી લીધું, પણ આ બે છોકરાને રમકડા લઈ દીધા.
પછી આ હરદેવને નેતનું આ છે ને ગાડી બહુ જોરદાર ભાગે, જોજો. જો કેમ મજા આવી ને મેળામાં?
બહુ મજા આવી હો. તમે કોઈ ગયા ન હોય ને તો તમે જાજો, બહુ મજા આવે એવું છે. પણ આમ એમ લાગે દુબઈમાં આવી જાય એવું લાગે છે. મને ઘડે કેમ છે કે હું દુબઈમાં આવી ગઈ એમ.
દુબઈ જેવું જ ફિલિંગ થાય અંદર.
હા, દુબઈ જેખું ને આમ મજા આવે એવું છે. પણ છોકરા હોય ને તો છોકરા કંટાળો લાવી દે, કેમ કે તો ઘણું મજા આવે એમ. કેમ કે છોકરા રોવા મળે કે ઓલામાં બેહું ને ઓલામાં. અમારા હરદેવ ને એ તો બે રોતા હતા.
અને રીલ બનાવવા છે ને જવું હોય ને તો સિટીમાં જ જવાય કા,
હા, અમે જતા ને એ બાજુ જોવાય, એ બાજુ લોકેશન બહુ મજા મસ્તી ના છે.
કેમ કે બહુ સારા લોકેશન એમ પાતા.
ફોટા મોટા પાડવા હોય તો એ બહુ મસ્ત છે એ બાજુ.
હમ તો કાંઈ નહીં, હવે છે ને આપણે જાઓ સુઈ જાઓ તમે, અને આપણે છે ને વીડિયો પૂરો કરી દેવી. તો મળીશું પાછા એક નવા બ્લોગ સાથે.
હા.
તો બધાને ગુડ નાઇટ, જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.